મિત્રો, હું છું Hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સાત આઠ બે હજાર ચોવીસને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. તો સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને બેતાલીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને છોતેર રૂપિયા. એ સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચોવીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો સિત્તેર. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો ચાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રાણું રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકોતેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અડતાલીસ. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. હવે અમે તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાણું. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકવીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એકવીસ. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને એકસઠ.
ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાવન. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકવીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છપ્પન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને એકાણું. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચીસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છેતાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણએંસી રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચૌદ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને વીસ. સુવાદાણા તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સાઠ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને નેવું. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સત્તાણું. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચાણું. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સુડતાલીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અઢાર રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચારસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંદર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને સોળ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અડસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અઢાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે સુવાદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સાઠ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એકાવન રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને ચાલીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને અગિયાર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના Bajar Bhav. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને Amreli Market Yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના Bajar Bhav જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.